જૂનાગઢના માળિયા હાટીના અને કેશોદમાં પણ વરસાદ. કેશોદમાં નવદુર્ગા ચોક રેલવે સ્ટેશન વિસ્તારમાં વરસાદ, તો માળિયા હાટીનામાં અકાળા, કેરાળા, જૂથળ સહિતના ગામોમાં વરસાદ. જૂનાગઢની આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદ છે. માળિયા હાટીના અને કેશોદમાં વરસાદ. કેશોદમાં નવદુર્ગા ચોક રેલવે સ્ટેશન સહિતના વિસ્તારોમાં વરસાદ છે, તો માળિયા હાટીનામાં અકાળા, કેરાળા, જૂથળ સહિતના આસપાસના જે ગામો છે ત્યાં સારો વરસાદ વરસી રહ્યો છે. તો જૂનાગઢમાં ગ્રામ્ય વિસ્તારોની અંદર સારો વરસાદ વરસવાનો શરૂ થયો છે. માળિયા હાટીના અને કેશોદની અંદર જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં સારો વરસાદ થઈ રહ્યો છે. કેશોદમાં નવદુર્ગા નવદુર્ગા ચોક રેલવે સ્ટેશન વિસ્તારમાં સારો વરસાદ છે, તો માળિયા હાટીનામાં અકાળા, કેરાળા, જૂથળ સહિતના ગામોમાં સારો વરસાદ વરસી રહ્યો છે. તો જૂનાગઢના મેંદરડા તાલુકામાં પણ વરસાદ. મેંદરડાના દાત્રાણા, આલીદરા ગામની અંદર વરસાદ. મેંદરડાના ખડપીપળી, રામપરા ગામમાં વરસાદ. વીજળીના કડાકા અને ગાજવીજ સાથે આ વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો છે. જૂનાગઢના મેંદરડા તાલુકામાં પણ વરસાદ છે. મેંદરડાની આસપાસના ગામડાઓ દાત્રાણા, આલીદરા ગામની અંદર પણ વરસાદ, તો મેંદરડાના ખડપીપળી, રામગરા સહિતના વિસ્તારોની અંદર વરસાદ. વીજળીના કડાકા, ગાજવીજ સાથે મેંદરડા પંથકની અંદર વરસાદ વરસી રહ્યો છે. સારો વરસાદ જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારોમાં શરૂ થયો છે. મેંદરડા અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ વરસી રહ્યો છે.